Navsari જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામમાં ગત શનિવારે આવેલા તોફાની વાવાઝોડાથી ભારે નુકસાન થયું હતું. આ વાવાઝોડાના અસરગ્રસ્તોને આજે વલસાડના સાંસદ ધવલ પટેલ દ્વારા છતના પતરા અને જીવન જરૂરિયાતની વસ્તુઓનું કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાવાઝોડાના કારણે સિણધઈ ગામના ત્રણ ફળિયામાં લગભગ 150 ઘરોના પતરા અને નળિયા ઉડી ગયા હતા. કેટલાક ઘરોની દિવાલો પણ જમીન દોસ્ત થઈ ગઈ હતી, જેના કારણે ગરીબ આદિવાસી પરિવારોને ખુલ્લા આકાશ નીચે રહેવાની ફરજ પડી હતી. વાવાઝોડા બાદથી સ્થાનિક તંત્ર દ્વારા નુકસાનનો સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત જમીનદોસ્ત થયેલા વીજ થાંભલાઓને બદલીને વીજ પુરવઠો ફરીથી શરૂ કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે. વલસાડના સાંસદ ધવલ પટેલે પણ આ વિકટ પરિસ્થિતિમાં અસરગ્રસ્તોને સતત મદદ મળી રહે તેવા પ્રયાસો કર્યા છે. પ્રથમ તબક્કે તેમણે લોકોને તાડપત્રી, પ્લાસ્ટિક અને ભોજનની વ્યવસ્થા પૂરી પાડી હતી. આજે ભાજપના કાર્યકરો સાથે મળીને તેમણે 700 નંગ પતરા અને સેંકડો જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની કીટ અસરગ્રસ્ત પરિવારોને પોતાના હાથેથી વિતરણ કરી હતી. સાંસદ પટેલે અસરગ્રસ્ત પરિવારોને ભવિષ્યમાં પણ જરૂર જણાય તેવી તમામ મદદ કરવાની તૈયારી દર્શાવી હતી. તેમણે રાજ્યના મુખ્યમંત્રી, નાણામંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખીને વહેલામાં વહેલી તકે સહાય મળે તેવી માંગ પણ કરી છે. સહાય વિતરણ માટે સાંસદ ધવલ પટેલ પહોંચ્યા ત્યારે આદિવાસીઓએ તેમનો આભાર માન્યો હતો.
3 દિવસ પહેલા અતિભારે વરસાદ જે પૂરા દક્ષિણ ગુજરાતમાં આવ્યો, એમાં ડાંગ જિલ્લો, Navsari જિલ્લામાં વાંસદા અને ચીખલી અને વલસાડના કાંઠા વિસ્તારમાં તબાહી મચી અને ખાસ કરીને જે વાંસદાનું અમારું સિંધાઈ ગામ છે, એમાં એક સાથે આટલા બધા ઘરોને જે નુકસાન પહોંચ્યું છે, એમના પશુઓને પણ હાનિ થઈ છે, એમના ખેતીમાં પણ હાનિ થઈ છે. એના માટે અમે એ જ દિવસથી અમારી ટીમ પૂરી અહીંયા રીતે કાર્યરત છે. ત્યારે જે પ્રાથમિક ધોરણે એમને જે જે સેવા આપવાની હોય બધી સેવા આપી, પણ પાછા આજે હું મારી પૂરી ટીમ લઈને આવ્યો છું અને એક સાથે 700 પતરાઓ અમે આપવાની કામગીરી કરીએ છીએ અને 5000 કિલો જેટલું પૂરું સામાન પણ એમને ઘરે ઘરે જઈને આપીએ છીએ, કારણ કે આ મારા આદિવાસી ભાઈઓ બહેનો છે. એમની સાથે ખભેથી ખભે મળાઈને અમે ઊભા છે અને જ્યાર લગીને એમની જીવન પાછી પટરી પર ના આવી જાય ત્યાર લગીને એમની અમે સેવા કરતા રહીશું. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ અમે પત્ર લખ્યો છે કે જલ્દીથી જલ્દી આમાં સહાય અપાઈ. એમની સાથે ચર્ચા પણ થઈ છે. આવનાર 3થી 4 કે 5 દિવસની અંદર જલ્દીથી જલ્દી એમની સહાય મળી જાય અને સાથે સાથે જે ખેતીમાં પણ નુકસાન થયું છે એની પણ ભરપાઈ જલ્દીથી થાય એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. પણ આ દુઃખની ઘડીમાં મારા ભાઈઓ બહેનો સાથે હું હંમેશા હાજર રહીશ.
Bureau report, NTC News, Navsari.